આપણે ઉઘરાણી બાકી છે, ઉઘરાવા જવાનું છે.
હું
ખાલી તમારે ઉઘરા જવાનું, હું બેસો સાઈડમાં છે.
હા,
ઠીક હે, ઠીક હે. કોઈ પાવર કરે ને ખાલી ચક્કુ દાદા આઈ લોન કરી દેવાનું ખાલી.
તો ખાલી ચક્કુ દાદા નામ લેવા તો ફટફટ ઉઘરાણી આપી દેતી.
હા, પૈસા ના હાલે તો મને ખાલી કહી દેવા.
ઉઘરાણી બાકી છે પેલા ભાઈ એની પેલી આવું છે, પેલી ઉઘરાણી કરાવે.
હા, ફટાફટ જવાનું ભાઈ. ચક્કુ દાદા બેઠા છે ને
સારું સારું.
તમે
હા હા,
એટલે ખાલી કોઈનો ના લેવાનું નામ.
બે બાઈક ઉપર, તમે આપણા બાઈક પર બે અને અમે ઉઘરાણી કરીને આવતા રહો.
ઠીક હે, ઠીક હે.
ઠીક હે,
ઓકે,
હા,
ઓકે.
બરોબર.
તમે હું બાઈક ઉપર બેઠો, તમે ઉકરાણ ઉકરાઈ નાખો બધા.
હા હા
ના હાલે ફોન કરી દે તું મને ફટાફટ આવીને હું ઉકરાણ ઉપર લઈ, બરોબર?
હા હા હા, ઓકે ઓકે.
કેના કેના પા બાકી છે ઉઘરાણી?
ઉઘરાણી બે જોડા બાકી છે, બે નહીં આની હતી.
બે જણે નહીં આપી એમ ને?
હા હા.
એ
આડે ચમ હેડે પાડતો નહીં?
હેડ કેમ સોરી, એટલે શું છે?
સાયકલ ચમ સોરી બહુ છે. પાડતો નહીં. પાડો તો છો, પાડો તો છો, પણ તમે આવા વે કાઢીને ચો હેડ્યા છો?
પછી અંધારો આવે છે.
એક જ મિનિટ, એક જ મિનિટ. તું લ્યા મને ઓળખે છે?
ના.
હે, હું એનો ડોન છું, ચક્કુ દાદા.
ના. ડોન હોય તો તમાર ઘરે.
ને તું ઓળખતો નહીં?
ના.
એ આપણે મારે ઓળખેલા છે વારે.
તું નહીં ઓળખતો? ના.
હું ચક્કુ દાદા.
ડોન છે.
ચક્કુ દાદા છે ડોન.
એ શેના ભાઈ, મને ઓળખાણ આલો ને.
આ ગામનો ડોન છે. ડોન હોય તો હું શું કરું? ધોળા ધોળા મારશે.
ચક્કુ દાદા ડોન છે આ ગોમના, ધોળે ધોળે મારસી.
મને ઓળખે છે? મને ઓળખે છે ઈ? હું દારૂડિયા ભલે દારૂડિયા છું.
સામાન તમે હારી પીઠી ઓળખો, દારૂડિયા છો તો બધી ખબર છે અમને.
હપ્તો કાઢ.
છે ને હપ્તો મો આલું.
હું એનો ચક્કુ દાદા છું, તું
ડોન છે
હું શું કરું
ઓળખે છે ને કે સક્કુ ખોસી કાઢીશ. હપ્તો કાઢ કાલ ફટાફટ.
સાહેબ? આલુ આલુ સાહેબ, સાહેબ આલુ.
સાહેબ ને ચક્કુ દાદા કહેવાનું,
ના.
ચક્કુ દાદા નામ છે મારો, નકર પહેરાઈ જઈશ.
હા દાદા, હા દાદા, ભૂલ થઈ ગઈ. હા દાદા, હા ચકુ દાદા, ચકુ દાદા.
દાદા ને ચક્કુ દાદા કહેવાનું.
નીકળ હેડ ફટાફટ, નીકળ નીકળ.
નેકર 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 ઉઠી રહેવું નહીં.
અને મેં જવા નીકળ ફટાફટ.
આજ પછી પાછો હોમાં ના તાકતો. શું કીધું?
જાવા જનક મારી નાખશે આજે.
ચલો.
તમે બાઈક બે, અમે હપ્તો કરીને આવો.
હા, તો હું આ બાઈક ઉપર બેઠો, તમે હપ્તા ઉતરીને આવો, બરોબર?
હા, તમે જરૂર પડશે તમે ફોન કરશો.
હા, ચલો.
હા, એટલે રાતના ઊંઘતા નહીં, આરામ કરવા તો ઘડીક તો બેઠા. હપ્તો લા
ભાઈ હપ્તો લાવો.
ચલો,
શાનો આ ચક્કુ દાદાનો નહીં ભાઈ,
ચક્કુ દાદા અમે જોડતા ને ચિયા ચક્કુ દાદા અમે પાલે ને ચિયા ચક્કુ દાદા.
પૂછો ને જોનતા, પણ ચક્કુ દાદાનો હપ્તો આપો મને.
ચક્કુ દાદા તો એમ ઘરે દાદા, અમારે તો ઘરે દાદા નહીં.
દાદાની તો હપ્તો લાય ને, મેં કહે ચક્કુ દાદાનો હપ્તો લાય.
અલા જતો રહો.
મારા બધા હપ્તા લેવા આવે છે. ચિયા ચક્કુ દાદા છે, બોલાવો ચક્કુ દાદા ને, હપ્તા લેવા આવે છે.
આ તો જીવ માથા ભારી મળી ગયો. એ ચકુ દાદા અમને તો માર્યા.
કોને
પેલો આપણે હપ્તો નાતો આન તો મને તો બે થાપુ સોરી, પછી મને મારી બે લાફા માર્યા.
એવું કર્યું એમ? ચાલો હાલો, યાદ આવે છે બાઈક.
હા
ચાલો ચાલો ચાલુ કરો,
ચલો દાદી હેડો. ચકુ દાદા લો રાખો તમારો સરો.
લાવો.
એ ચકુ દાદા પાછું જ પાડો, પાછું જ નહીં પડતું.
એટલે આ હોય તો ખવડાવી લોહી માથે પડ્યું મારે.
આ તો બરો સારું છે, ખબર છે. બસ
બેહો.
જા દો.
કયો બંધ કર બાઈક.
મને મારી ગયો છે તું.
કોણે અલ્યા કેને મારી ગયો તું?
અને ચક્કુ દાદા તો તાર ઘરનો, માર ઘરનો દાદા નહીં.
તું ખાલી હોત રાખજો હમણાં.
ચમ એમ?
હા, જતું રહેવાથી ચક્કુ દાદા.
એટલે તું મને ઓળખતો નહીં લ્યા?
હું આખા ગામનો ડોન છું, તને ખબર નહીં હજી.
હા, હું ચક્કુ દાદા
ઓય,
જોના તારા ઘરનો
છું.
હું તને નહીં ઓળખતો, હું આખા ગામનો ડોન છું, તને નહીં
આ ગામના બોટ છો
તું અલ્યા
ખબર હજી.
અમે ચકુ દાદા.
તું ઓળખે લ્યા મન?
ના ના બાપા, ના ના ના
હા, ચક્કુ પાલ્યું તે
મને મારી ગયો ચકુ દાદા.
ના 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 બાપા બાપા,
હપ્તો કાઢ. આજ પછી
ચકુ દાદા કહેવાનું બાપો નહીં.
ના ના
પછી પાડ પછી પાડ.
ચક્કુ બાપા, છોડ દો, છોડ દો. હવે નહીં, હવે ભૂલ નહીં કરું, હવે ભૂલ નહીં કરું.
જા દો જા દો. આ તો તમને અમન ભાઈને જ ખાલી પેલું કર દાદાગીરી કરે, તમને ભાઈને તો બધા બીવી જ હોય.
ચક્કુ દાદા ને ઓળખી લે દે. હવે શું કીધું?
હા દાદા, હા જો, હા જાદુ દાદા. લાવ ટીનુજીને ફોન કરું.
આજ તો બળી જાય રખગાલ. આજ તો એવો માર્યો છે ને જે ઊભું રે એવો ના તો ઉડી મુડ્યા જો છે ને ને. કેનો ફોન આવ્યો? હા નાથા ભાઈ,
હતા
બસ ઘરે હમણાં જતા હતા હવે.
જી, તરત મારી જોડે આવો ને, કોમ છે.
તો આવું, તમે ચો કણ છો?
બસ હું હવે ફાટકે જ ઊભો છું, તમે આવો જલ.
હેડો, હું તરત આવી જાઉં.
હારું હડો.
એનો ફોન આવ્યો છે, શું કોમ છે? ફટાફટ આજે એનું કોઈક ઇમરજન્સી કોમ લાગે. બોલો, શું કામ હતું?
ચક્કુ દાદાનો બહુ વધી ગયું છે પાવર,
હવે એ તો મને મારે નબતો ઉઘરાયો છે.
એને પાવર હવે કઢાવવો પડશે. પોલીસવાળાને ફોન કરવો પડશે. આ તો હા તો ફોન કરો પોલીસવાળા.
હા, તો હું પોલીસવાળાને ફોન કરું થોડો.
આ તો કેસ ઓછા નહીં આવતા પોલીસ વાળા.
હા, કેસ તો ઓછા આવે પણ બાપડા પણ અત્યારે ગોમ સુધરી ગયું તો બસ વળી.
હવે બધા સુધરી જાય હો આજ તો.
ફોન આવ્યો.
હલો, હા સાહેબ, હું ટીનોજી બોલો. હા, તમે આવો છો? થોડુંક તમારું કોમ છે. હા, તરત આવો. સારું, હેડો, હટાડો. એ હા હા, એ ભલે.
હાર હેડો, તરત આવ્યો હું. હવે કેસ આવ્યો, જવું પડશે કે કોક દાદા બની ગયું છે, બહુ પાવર કરે.
ચિયો દાદા બની ગયો આપણા ઇલાકામાં, ચિયો દાદા બની ગયો.
એ કોક ચકુ દાદા નામનું છે કોક ચકુ દાદા. તમે બાઈક ચાલુ કરજો બરોબર,
એટલે આ ચક્કુ દાદો, ચિયો ચક્કુ દાદો
તમે બાઈક ચાલુ કરો.
જેડો તમે રાખજો.
બે
જાઓ,
હાલો, તમે તો સાહેબ જીતી આવો.
ઉતરો ઉતરો ફટાફટ ફટાફટ ઉતરો. ચિયો હતો?
લેજો તમારો જેડો, હમણાં હું પડ્યો હોત તમારા બાજુ.
ચલો તમે ચિયો હતો?
હવે આવતા હશે સાહેબ.
સાહેબ આવતા હશે હવે, આ બાજુ સાહેબ.
હા, ઘણા ડોન થઈ ગયા છે.
બોલો, કેમ ફોન કર્યો તો?
હા સાહેબ,
સાહેબ, કેમ છો, મજા?
તમે જ ફોન કર્યો તો?
હા મજા.
હોવે સાહેબ, અમે ફોન કર્યો.
એટલે સાહેબ, અમને એક ચકુ દાદા છે ને, ખૂબ હેરાન કરે છે, મારે છે અમને.
સાહેબ, આખા ગામને ભૂપ આવે સાહેબ ઈ ચકુ દાદા.
એટલે તમે કહો કે એનો ગુનો કર્યો હશે એટલે તમે
ના ચકુ દાદા, અમે
કશું નહીં સાહેબ,
કહેતા હશે હવે.
કોઈ ગુનો કર્યો નતો, અમે ઓય
અમને હેજી વેજી અમને થાપું છોડે છે
વગર નીચે સાપો છોડે તમને.
બેઠા હતા સાહેબ.
તો અને પૈસા એમને તો મારી મારીને લઈ લીધા સાહેબ એને.
આપણો સાહેબ, અમે ઓય બેઠા
એટલે ગુંડાગર્દી કરે એમ.
હવે ગુંડાગર્દી
હતા અને ઓય કંઈક મારી પાસે મને મારી અને પૈસા લઈ ગયો સાહેબ.
હમ કેટલા પૈસા લીધા તમારા?
મારે મારા ચાર હજાર રૂપિયા લીધા છે.
જ્યાં છે ચી મકાઈ રહ્યા
ચી સાઈડ જાય?
સાહેબ ઓમ જ્યાં છે.
ઓમ જ્યાં છે ને અને ગોમના તમારા જ છે.
ઓય અમાર ગામના જ છે, પણ દાદાગીરી બહુ કરે સાહેબ.
અમાર ગોમના જ છે.
કે કે હું ચક્કુ દાદા વળી એટલે પાવર કરે સાહેબ.
એ તો હેડો, હું ગપડા પસ્તો એની દાદાગીરી હું કાઢી
તમારા
લે હેડો.
નાખું.
પૈસા આવે તમે પાછા લાવશે.
એટલે હેડો, હું બતાવું તમને.
હા ચક્કુ દાદા, પૈસા પાછા લાવજો.
હવે બોડીગાર્ડ, હવે મેટર તો બહુ વચી ગઈ છે ને, થોડા થોડા બંકાન પમાવા પડશે હવે ને.
હમ ઓવે હવે
કમાયા વગર છૂટકો જ નહીં.
કમાવા જ પડશે ને.
હવે પમાવા પડશે લાગે એવું.
ઓવે હવે નકા હે ગોઠતા નહીં, મને તો બે લાખો તારી મારી ગયા છે.
હવે હવે તો પમાવા પડશે હવે.
ઓવે
ક્યાં ચક્કુ દાદા હેડ તો આજ તો બધા આખા ગામમાં બીવરાવે ક્યાં.
આ હમણાં દાદા ખૂબ વધી જાય. પેલા ગીત આયા છે નવા નવા,
હાલો બાઇકમાં બેસી જાઓ, હાલો બાઇકમાં બેસી જાઓ.
ના ના, બાઇકમાં નહીં જાવ સાહેબ, હમણાં તરત ગયા, હમણાં આપણને તકસી. હેડો.
એટલે આટલે જ ભેગા છે હશે ને કે ગયા હશે તો નહીં ભેગા હોય.
હવે આટલે જ. ના ના, આટલે જ છે.
હેડ હેડો તારે
આ સાહેબ, પેલા ગીત આયા ઉડકે બાજકી ઉડાડો કોક તે ઉડ ઉડ.
વાય બાગ મળવા મળ્યા.
ના સાહેબ, ભાઈ ઉડતા બાજ બનાવવા માંડ્યા છે.
ખાલી તો હાથમાં આવવા જો, ખાલી
હજુ કોકઈ નહીં આયો.
હવે નહીં,
પોકવા જો, ખાલી હાથમાં આવવા જો, અમે એનો બાજ કાઢી નાખો.
આમ
પેલા બેઠા ફળો,
હા સાહેબ, ઈ બેઠા.
ભાડે આરા જ
એ પોતે જ છે, એ પોતે ત્રણ ત્રણ
આર્યા છે એ પોતે જ.
વયની તો પોલીસ કેસ રિપોર્ટ ઘણા આયેલા છે પેલા કેસ
ઓએ આ તો પોછો વાર એની ફરિયાદ લખાણી છે હોય ની તો.
ચક્કુ દાદા.
ઈ ઈ પોતે જ છે. એ ચક્કુ રે, ચક્કુ ઈજો જ છે સાહેબ.
હા ચક્કુ રે હીરો ચક્કુડો છે.
લે હેડો.
ચાલો
હેડો.
સાહેબ થોડા નેસા આવજો, કોમ છે તમારો.
આતી આશે
બે ઓળખમાં આવે, હવે પોલીસ વાળા છે એટલે પટ્ટી લગાવ હોય છે.
પોલીસ વાળા છે ને.
હવે નેસા આવો, અમે ઉપર આવો.
હોવે પોલીસ વાળા નેસા આવો તો ઉપર આવો. અમે પેલા ઉડી રહે, ઉડી રહી રહ્યા. પેલા હેડ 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 પકડ પકડ. અલ્યા તું નીકળી ગયો. આ તો ચો ઉડી છે મારા. ઉડી જાઓ. પકડ્યા. અરે દાદા હતા.
હો અરે દાદા હતા.
અરે દાદા સકુલ આ પેરા
આ જો સાહેબ શકું છો લઈને.
ઓળખો તો મન ચક્કુ દાદા હે અમારા.
ચક્કુ દાદા છે મારા. દાદા સાહેબ
સાહેબ સાહેબ
આ પકડો, સકુ પકડો.
મોન પકડ જાય ન કૂદી જા.
હજી ફોન હેડો સાહેબ.
પૈસા
સાહેબ ઓન પકડો.
સાહેબ સાહેબ આનું પૈસા.
આ રે પૈસા, આ રે સાહેબ, આ રે, આ રે.
પકડો, પૈસા લો. આ પૈસા તમારા બે બે લઈ લો તમારે.
ઓવે અમારા છે. એ તો હું એને આલ દઉં પછી.
સાહેબ પેલા વાળી ભોય લઈને હેડો હવે.
હેડો.
સાહેબ ઓન હું પકડું, સાહેબ બેલન બેન પકડો ના ભાડા ઉડી જાય.
ના ઉડી શકે, છોડજે છોડજે લાલા.
અમન મારતા હતા વળી ના આર્યા. એ સાહેબ સાહેબ મોન પકડતા એને બે ધોકા ભરો લો.
હા
ઈ જાઓ ન્યાસે જઈને.
લો
હેડ તો.
ના સાહેબ મને વાગ્યું તમે તો સાહેબ મારો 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 સાહેબ મારો મારો તમે મારો સાહેબ મારો મારો સાહેબ મારો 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 સાહેબ મારો તમે તાર. મારો સાહેબ મારો સાહેબ લો મારો મારો સાહેબ
સાહેબ આ ચલો હેડ કી હે
સાહેબ એક આર્યો સાહેબ એક આર્યો
એ તા હેડ ઓકો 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 રે
સાહેબ હું આટલો
અરે રે
આ બા
ઉંમર હે
એવું
હલો નેસા
ઊભા સાહેબ, અમે પકડીને કૂદી જાય છે આર્યા.
પાંચ મિનિટ ભરો. ઉભો રે. ઓય ભેગા થો, બે જણા ભેગા થો.
બરાબર, હું આ પકડ
પકડો બોધી એને બોધ બે બે.
લે આ બે આ ચક્કુ દાદા મેન છે.
ઈયન તો
હેડો લે છે.
અમે તો કોઈ નહીં.
મહેનત તો દોડો કરવાનો નતો તે.
તમે હેડો આપણે હંગાત.
હેડો લે છે.
હેડો. ના
ના
ઉતાર ઉતાર હેડ.
સાહેબ,
અમે સાહેબ ઉતરી જો હવે હવે
ના
નહીં ઉડવાનું હે છેકરે.
સાહેબ, અમે ઉતરી જો હવે હવે અમને ઉતરવા દો.
ઉડતો તો ધોકો સોડી પગા ઉપર. થાય લાલા.
એ સાહેબ, એક પેટી આલો છોડી મેલો.
પેટે નહીં પડી છે.
સાહેબ, છેલ્લામાં છેલ્લે બે પેટી આલો.
બે પેટી હાલે,
હા
બે પેટી હાલે હેડ. હા, બે પેટી હાલે. બે ઓ બાજુ બોરે, બાજુ બોરે, બે પેટી હાલે બોરે બોરે. પેલો માણસ લાલા લઈને આય તું.
સાહેબ, સાહેબ, લાઈટ બળી જાય છે.
ઓ સાહેબ, સાહેબ વાત કહું,
હા
સાહેબ, છોડી મેલો સાહેબ, છોડી મેલો
હું શું કહું, એને એક કામ કરો,
હા બે
સાહેબ, છોડી મેલો
ત્રણે ત્રણે ચેડી બાઈક ચેડી બોધન ભૂગડો બેઠો.
પેટી આનો.
હા, ભૂખવા પડશે તાણા તાણા.
સાહેબ છોડી મેલો કે બે પેટી આનો સાહેબ છોડી મેલો.
સાહેબ, હવે તમે એવા પકડ્યા છે ને કે છૂટી જ ના ભાડે ચો
તમારા
સાહેબ છોડી મેલો.
પકડ્યા
પૈસા લો રે, જે ફોન બનાવી લેવો રો.
સાહેબ, આલી દીધા પૈસા,
બધું આવી ગયું સાહેબ અમારે.
હાલ દેતા
ઓય લાવો સાહેબ બીજાનો.
બધું આલી દીધું
હા હા, બાઈક બે આડો આડો આડો.
અંકલ લાવો.
સાહેબ, માં હોનાનો દોરો અહીંયા પાસે છે.
એમ પાસે દોરા પહેરવાના તારા
અને તમારે આ શેના કારણે કરવું પડ્યું આવું બધું?
સાહેબ. કોઈ ધંધો નતો, પછી અરે વધારે આવ્યો અમે સાહેબ.
એટલે તમારે ધંધો પણ ધંધો તો જેને કરવો હોય ને એ તો ભંગારે વેણિંગ ખાય છે, ભંગારે વેણિંગ ખાય છે.
કમ કમાઈ ખાવો પડે.
સાહેબ અમે તો વાની તો અમન બગાડ્યા ચકુદા.
સાહેબ.
એટલે તારે તો હજુ ભણવાની ઉંમર છે, ભણવાની.
હા વાની બગાડ્યા અમન.
દાદા દાદા બનવા આયા હે ઓમ એ તો સાહેબ એને પોલીસ સ્ટેશન લઈ જાઓ, એના રિમોટ ઉપર લેવો.
હા હેડો, ઓના દાદા ને દાદુ કાઢી નાખો.
જો
હા હળો, તમે કરી દો હળો તાર.
હા, તમે ઘરના દાદા ને દાદુ કાઢી નાખો. હું
હે હે રિમોટ પર લે બરાબર ગુસ્સો નહીં હું સાહેબ.
તમને બરફમાં
હા
તો બધું કરવું પડશે.
ભૂખડવાના. હેડો તમે.
સાહેબ.
આ મારો બનાસ કોઠો આ જીવો હજારો સાલ.